જેની સત્તા, જેમણે વોટ આપ્યા, જેમણે પક્ષ માટે લોકોની વચ્ચે જઈને વોટ માંગ્યા, જે સત્તા પક્ષના વફાદાર કાર્યકરો છે, હવે તેમનું જ સત્તાધારીઓ સાંભળતા નથી. આ કોઈ મજાક નથી કરી રહ્યા અમે, હકીકત તમને જણાવી રહ્યા છીએ. કારણ કે પહેલી વાર એવું થયું છે કે સત્તા પક્ષના વફાદાર કાર્યકરોને પોતાની રજૂઆતો કરવા માટે વિપક્ષના દ્વારે જવું પડી રહ્યું છે, અને તે પણ સંસ્કારી નગરી Vadodara માં. શું છે હકીકત અને કેમ સત્તાધીશો પોતાના જ કાર્યકરોની રજૂઆતો નથી સાંભળી રહ્યા? આવો જોઈએ આ રિપોર્ટમાં. અમે ભાજપના કાર્યકર, પણ અમારું કોઈ સાંભળતું નથી. અમે ભાજપના કાર્યકર, પણ આજે ખટખટાવવા પડ્યા વિપક્ષના દ્વાર. આવું હાલ Vadodara માં ચાલી રહ્યું છે અને આ વાત અમે નહીં, ખુદ સત્તા પક્ષના કાર્યકરો જ કહી રહ્યા છે, જેમાંથી એક તો ભાજપના પૂર્વ વોર્ડ મંત્રી પણ છે. વાત Vadodara ના ડભોઈ રોડ પર ગણેશનગર વિસ્તારની છે, જ્યાં સામાન્ય વરસાદમાં પણ કેડસમા પાણી ભરાઈ જાય છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ જાય છે. જે અંગે ભાજપ કાર્યકર અને પૂર્વ વોર્ડ મંત્રીએ ધારાસભ્ય, સાંસદ અને કોર્પોરેટરોને અનેક રજૂઆતો કરી, પણ કોઈએ રજૂઆતો ન સાંભળી. અંતે સત્તા પક્ષના જ કાર્યકરોને મદદ માટે વિપક્ષના દ્વારે જવાની જરૂર પડી.
એનું તો દુઃખ છે અમને કે ભાજપમાં રહેવા છતાંય અમારું ના સાંભળ્યું અને ભાજપને આજીજી કરી બધા જ નેતાઓને, સાંસદ સભ્ય હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય, કોર્પોરેટર હોય, એન્જિનિયરિંગ સાહેબ હોય કોર્પોરેશનના, બધાને રજૂઆત છેલ્લા 3 વર્ષથી કરીએ છીએ અને ગયા વર્ષથી તો સતત રજૂઆત, સતત એટલે અમારા ફોન એમનાથી જ ભરેલા હોય છે એટલી રજૂઆત, પણ છતાંય અમારું ના સાંભળ્યું તો આખરે અમારે ભથ્થુભાઈની મદદ લેવી પડી.
સાંભળ્યું ને? આ છે ભાજપના જ વફાદાર કાર્યકર, જેઓ ભાજપના જ નેતાઓથી કંટાળી અંતે મદદ માટે વિપક્ષના દ્વારે પહોંચ્યા હતા. અહીં કોઈ રાજકીય ખેલ નથી રમાઈ રહ્યો, પરંતુ ગણેશનગરમાં લોકો હકીકતમાં પરેશાન છે. અમે સ્થાનિકો સાથે વાત કરી તો સાંભળો શું કહી રહ્યા છે.
પાણીનો નિકાલ, એક 20 મિનિટ વરસાદ પડે એટલે અહીં આગળ કેડ સમાનું પાણી થઈ જાય છે. એ પાણી 2 દિવસ સુધી ઉતરતું નથી. અમે વારંવાર આના માટે ટ્રાય કર્યો, કોર્પોરેશનમાં ટ્રાય કર્યો, અધિકારીઓને ફોન કર્યા, ધારાસભ્યને ફોન કર્યા, જિગ્નેશ જોશીભાઈને ફોન કર્યા, મેં વિડીયો બી મોકલ્યા છે. અને મારા ફોનમાં દર મહિને બાલુ શુક્લા સાહેબ સાથે વાત થાય છે કે સાહેબ, આ એરિયાનું શું કરવાનું, આ શું કરવાનું. કશું કર્યું નથી, ખાલી વાતો જ આવી આવીને કરી છે. વોટ લેવાનો હોય ત્યારે એમને 2-4 દિવસે મિટિંગ કરવાનો ટાઈમ મળી જાય છે. પબ્લિકને જ્યારે કામ હોય છે ત્યારે કોઈ આવીને ઊભો નથી રહ્યો.
હવે મને તો એવું થાય છે કે હવે સત્તા પક્ષના કહેવાથી કોઈ અધિકારી કે કોઈ કર્મચારી અહીંયા આવી નથી શકતા, અને ભત્તુભાઈના કહેવાથી બધું અત્યારે આખો લંગર આવી ગયું છે. તો પછી સત્તા પક્ષ શું કરે છે? ઊંઘે છે? આ બધું જયારે વોટિંગ હોય તો આખું લંગર લઈને તમે દોડતા હોય છે કે વોટિંગ કરો, વોટિંગ કરો, વોટિંગ કરો, બરાબર? એટલે તમને વોટિંગ મળી જાય, તમે જીતી જાઓ એટલે તમે બાદશાહ થઈ ગયા. એટલે આ ગરીબ જનતાનું કશું વેલ્યુ નથી અત્યારે.
ભાજપના જ નેતાઓ અને કાર્યકરો ભાજપના જ સત્તાધીશોથી પરેશાન છે. આ અંગે વિપક્ષ અને સત્તાપક્ષનું શું કહેવું છે, જરા તે પણ સાંભળો.
મારો તો એક જ શબ્દ છે કે ભાજપ કોંગ્રેસ કંઈ નહીં, આપણે લોકહિતના કામ કરવાના, લોકોની વેદનાઓને દૂર કરવાનું, એ જ આપણું કામ છે. એ કરે કે હું કરું કોઈ ફરક પડતો નથી, પણ આટલા વખતથી લોકો હેરાન થઈ રહ્યા છે તો એને કામ થવું જોઈએ અને લોકો હેરાન ના થાય એ પ્રમાણની વ્યવસ્થા થવી જોઈએ.
મુશ્કેલ કામ હતું, આ ન થઈ શકે એવું તો
ના, કોઈ મુશ્કેલી કામ નથી. આમ તો બધા આવે છે ને બધા કરે છે, પણ મને સોંપ્યું તો મારું ફરજ છે કે હું કરું.
એ એમની માનસિકતા એમને જ ખબર હોય, કારણ કે અમારા ધારાસભ્ય મુખ્ય દંડક બાળુભાઈ શુક્લા સાહેબ બે વખત વિસ્તારમાં આવી ગયા છે. ગયા વર્ષે પણ આવ્યા હતા અને હમણાં 10-15 દિવસ પહેલા પણ જાતે આવી અને વરસાદી લાઈન આખી જે આજે સાફ કરે છે એ અઠવાડિયા પહેલા પણ આપણે સાફ કરેલી છે. વારંવાર સાફ કરીએ જ છે અને એનું કામ ચાલુ જ છે.
વાહ રે વાહ, લાગે છે કે Vadodara માં નેતાઓ અને અધિકારીઓને એસી ચેમ્બર જ ગમે છે, તેમને પ્રજાની કાંઈ પડી જ નથી અને ખુદ તેમના જ કાર્યકરો આવું કહે છે. ત્યારે સવાલ એ થાય છે કે ડૂબતી નગરી Vadodara ને બચાવવા નેતાઓએ એક વર્ષમાં શું કર્યું? સત્તાધારી નેતાઓ કામ કરે છે તો તેમના જ કાર્યકરો કેમ નારાજ છે? ભાજપના જ કાર્યકરોને કેમ વિપક્ષ પાસે મદદ માંગવા માટે જવું પડ્યું? શું સત્તામાં બેઠેલા નેતાઓ આમ જનતાની રજૂઆતો નથી સાંભળતા? શું ભાજપના જ નેતાઓ ભાજપના જ કાર્યકરોને ભાવ નથી આપતા? સવાલો તો અનેક છે, કારણ કે અહીં ખુદ સત્તા પક્ષના વફાદાર કાર્યકરોએ જ પોતાના વિસ્તારની સમસ્યાને લઈને સવાલો ઉઠાવ્યા છે અને તેમને વિપક્ષની મદદ લેવાની જરૂર પડી છે, જે સત્તાધારી પક્ષ સામે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનવ ચાવડા, VTV news, Vadodara.